બેક વિદ્યાર્થી મિત્રો, પ્રોબ્લેમ ઓન એજીસના પાર્ટ 3માં આપનું હાર્દિક સ્વાગત છે. હાર્દિક અને પ્રતાપની ઉંમરનો ગુણોત્તર હાલમાં 7:5 છે. આ હાર્દિક છે તો એની 7x હશે અને પ્રતાપ એની હાલની ઉંમર હશે 5x, બરોબર. પછી જો 2 વર્ષ પહેલા હાર્દિકની ઉંમર 26 વર્ષ હોય, 2 વર્ષ પહેલા, 2 વર્ષ પહેલા કોની ઉંમર? તો કે હાર્દિકની ઉંમર. હાર્દિક કીધું છે, હાર્દિકની હાલમાં છે કેટલી? 7x. એમાંથી 2 વર્ષ પહેલા એટલે 2 બાદ કરું એટલે કેટલી થઈ? 26. તો અહીંયા 7x બરાબર કેટલું થયું? 28. તો x બરાબર 7 ચોક 28. અહીંયા 7 ચોક 28 હશે અને અહીંયા 5 ચોક 20 હશે, બરોબર. હવે તો પ્રતાપની હાલ વર્તમાન ઉંમર ગોતવાની છે. પ્રતાપની વર્તમાન ઉંમર કેટલી થઈ? 20. રેડી. ત્યાર પછી આગળ વધી, એની પછી અનિલ અને સાગરની 2 વર્ષ પહેલાની ઉંમરનો ગુણોત્તર જોજો. અનિલ અને સાગર 2 વર્ષ પહેલા એટલે હું 2માંથી 2 બાદ કરું એટલે કેટલું થયું? અહીંયા 3x અને અહીંયા આવે 4x. તો હાલની ઉંમર અનિલની કેટલી હોય? અનિલની હાલની ઉંમર કેટલી થાય? તો કે 3x plus 2 આવું થાય ને. આ 2 આ બાજુ માઇનસ છે, ઓલી બાજુ જાય તો પ્લસ થાય. અને અહીંયા સાગર છે, સાગરની હાલની ઉંમર કેટલી થઈ ભાઈ? તો કે 4x plus 2. આ બે હાલની ઉંમર થઈ ગઈ. હવે શું કીધું છે? 2 વર્ષ બાદ અનિલની ઉંમર 16 વર્ષ થશે. અનિલની ઉંમર 2 વર્ષ બાદ, અત્યારે હાલ કેટલી છે? હાલ અનિલની ઉંમર કેટલી છે ભાઈ? તો કે ત્યાં આપી છે, કઈ છે? 3x plus 2. હવે 2 વર્ષ બાદ કેટલી થાય? તો કે 3x plus 2 હાલ હતી ને એમાં હજી હું પ્લસ 2 કરું એટલે એ 2 વર્ષ બાદ થઈ ગઈ. 3x plus 4 છે, એ કેટલા જેટલી થશે? તો 16 જેટલી થશે. અહીંયા હું લખી નાખું 16, બરોબર. હવે 16માંથી 4 જાય તો 12 અને 12 ભાગ્યા 3 એટલે x. તો x બરાબર કેટલું આવ્યું? 4. x બરાબર કેટલું આવ્યું? 4. તો સાગરની વર્તમાન ઉંમર ગોતવાની છે. સાગરની વર્તમાન ઉંમર ક્યાં હતી? અહીંયા હતી, જો અહીંયા. તો ચોકે ચોકે 16 પ્લસ 2 કેટલી થઈ સાગરની વર્તમાન ઉંમર? 18 વર્ષ. સાગરની વર્તમાન ઉંમર કેટલી થઈ? 18. મને અનિલની પૂછી હોત તો 4 તેરીન 12 ને 2 14, 14 વર્ષ અનિલની હોત.
અને સાગરની કેટલી હોત? 18 વર્ષ. રેડી, કમ્પ્લીટ, સમજાય છે ને? હવે એની પછી જોઈ, ત્યાર પછી આગળ કિરણ અને ગૌરવની 2 વર્ષ પછીની ઉંમરનો ગુણોત્તર. હાલો, 2 વર્ષ પછી કીધું એટલે કિરણની હાલની ઉંમર માની લો, કિરણ છે એ મેં હાલ લખ્યું છે, 2 વર્ષ પછી એટલે 2 બરાબર કેટલી? તો કે 2x. અને ગૌરવ, ગૌરવ જેનું નામ હોય ને એની ઉપર બધાને ગૌરવ હોય, પ્લસ 2 બરાબર કેટલું થયું? 3x. આ જે મેં નામ લખ્યા છે એની હાલની ઉંમર છે એવું ધારીએ છો, બરાબર? તો હું આ બાજુ લખું, કિરણની હાલની ઉંમર કેટલી થઈ? તો કે 2x minus 2. અને ગૌરવની હાલની ઉંમર કેટલી થઈ? તો કે 3x minus 2, બરાબર? આ બે હાલની ઉંમર હતી. હવે જો તેમની વર્તમાન ઉંમરનો સરવાળો 36 વર્ષ થતો હોય, આ બે એની વર્તમાન ઉંમર છે, એનો સરવાળો કેટલો થાય છે? 36 વર્ષ. પહેલા કિરણની લઈ લઉં અને પછી લઉં હું ગૌરવની, ની કેટલો થાય છે? 36 વર્ષ, બરોબર? તો અહીંયા 3 ને 2 5x અને અહીંયા માઇનસ 2 માઇનસ 2 થયા માઇનસ 4 બરાબર 36. તો 5x બરાબર 40. આ માઇનસ છે, ઓલી બાજુ જાય તો પ્લસ, 36 ને 4 40. તો એક્સ બરાબર 8 પંજા 40. એક્સ બરાબર કેટલું આવ્યું? 8, બરોબર? હવે મારે શું ગોતવાનું છે? તો તેમની વર્તમાન ઉંમરનો ગુણોત્તર. બેયની વર્તમાન ઉંમર કેટલી છે? તો કે 2x minus 2 અને 3x minus 2 આવું છે. રેડી? બેની જગ્યાએ શું મૂકું? આ સોરી, એક્સની જગ્યાએ શું મૂકું? 8. 8 દુ 16 માઇનસ 2 અને 8 તેરી 24 માઇનસ 2. હાલો, 16માંથી 2 જાય તો 14 અને 24માંથી 2 જાય તો 22. હવે આને મારે ઉડાડવું હોય તો 7 દુ 14, 11 દુ 22, 7ના છેદમાં 11. મતલબ ગુણોત્તર, વર્તમાન ઉંમરનો ગુણોત્તર કેટલો થયો? કેટલો થશે? 7:11. બંનેની વર્તમાન ઉંમરનો ગુણોત્તર કેટલો થશે? 7:11, બરોબર? રેડી? એની પછી જોઈ, ત્યાર પછી વર્તમાનમાં પિતાની ઉંમર પુત્રની ઉંમર કરતા 6 ગણી છે. હું અહીંયા લખું છું પિતા અને અહીંયા લખું પુત્ર, એટલે 6 ગુણ્યા પુત્ર થશે, બરોબર? 6 પુત્રની ઉંમર ગુણ્યા 6 કરું ને ત્યારે પિતાની ઉંમર થાય છે. જો પિતાની વર્તમાન ઉંમર પુત્રની 8 વર્ષ પછીની ઉંમરના 3 ગણા હોય. હવે પિતાની ઉંમર છે ને, પિતાની ઉંમર એ પુત્રની 8 વર્ષ પછી, એટલે પુત્રની 8 વર્ષ પછીની ઉંમરના 3 ગણા છે. કેટલા? આવું કંઈક થાય છે, બરોબર? અહીંયા આપણે એવું રાખીએ, લખી નાખીએ, પિતા એટલે એક્સ કરીએ અને પુત્ર એટલે વાય કરીએ, જેથી તમને દર વખતે લખવું ન પડે. અહીંયા એક્સ બરાબર 6 વાય છે, જ્યારે અહીંયા એક્સ બરાબર શું થયું? તો કે 3 કૌંસમાં વાય પ્લસ 8. હાલો, એક્સ બરાબર 3 વાય પ્લસ 8 તેરી 24. મારી પાસે એક્સની બે સમીકરણ આવી ગયા એક્સ બરાબર, તો બેને સરખાવી દઉં. 6 વાય બરાબર 3 વાય પ્લસ 24, આવું થયું ને? જો અહીંયા 6 વાય છે અને અહીંયા 3 વાય પ્લસ 24 છે, that means આ 3 વાયની વેલ્યુ થઈ. તો વાય બરાબર કેટલા તેરી 24 થાય? 8 તેરી 24 થાય. તો વાય બરાબર કેટલી આવી? 8. બરોબર? વાય બરાબર શું આવ્યું? 8. હવે શું આપણને ગોતવાનું કીધું? તો પિતાની વર્તમાન ઉંમર ગોતો. પિતાની વર્તમાન ઉંમર 6 અઠ્ઠાને 8, 6 સત્તા 42, 6 અઠ્ઠા 48. કેટલી થઈ? 48 વર્ષ. પિતાની વર્તમાન ઉંમર કેટલી થઈ? તો કે 48 વર્ષ. બરોબર? ન સમજાય તો અહીંયા આવું કરાય, આને હું આ બાજુ લઈ લઉં એટલે 6 વાયમાંથી 3 વાય જાય એટલે 3 વાય વધે, તો 24. તો વાય બરાબર 8 તેરી 24 થઈ ગયું. 8 તેરી 24, એ કિંમતને હું અહીંયા મૂકું એટલે 6 સત્તા 42, 6 અઠ્ઠા 48. એક્સ એટલે કોણ હતું? એક્સ એટલે હતું પિતા. બરોબર? Ready, complete. ત્યાર પછી આગળ વધી, એની પછી જોઈ દક્ષ અને સૂર્યની વર્તમાન ઉંમરનો ગુણોત્તર. હાલો, દક્ષની ઉંમર કેટલી છે? તો કે દક્ષની વર્તમાન ઉંમર 4 એક્સ છે, જ્યારે સૂર્યની ઉંમર કેટલી છે? તો કે સૂર્યની ઉંમર એક્સ છે. હવે દક્ષની વર્તમાન ઉંમર સૂર્યના 5 વર્ષ પછીની ઉંમરની બમણી છે. જોજો, દક્ષની વર્તમાન ઉંમર એટલે 4 એક્સ છે ને, એ સૂર્યની વર્તમાન ઉંમર નહીં પણ 5 વર્ષ પછીની ઉંમરના બમણા છે, એટલે આવું થાય. બરોબર? રેડી? સમજાણું? હાલો, અહીંયા 4 એક્સ બરાબર 2 એક્સ પ્લસ 5 દુ 10. પાછી એકવાર રકમ વાંચીએ. દક્ષ અને સૂર્યની વર્તમાન ઉંમરનો ગુણોત્તર 4:1 છે. બરોબર? હાલો, હવે દક્ષની વર્તમાન ઉંમર સૂર્યના 5 વર્ષ પછીની ઉંમરની બમણી છે, એટલે આ સૂર્યની હાલની ઉંમર એક્સ છે, એના 5 વર્ષ પછી એટલે 5 એક્સ પ્લસ 5 થયું ને એની બમણી. રેડી? બરોબર? તો અહીંયા 2 એક્સ બરાબર 10, તો એક્સ બરાબર કેટલું આવ્યું? 5. તો અહીંયા એક્સ બરાબર 5 હતું, તો 4 પંજા 20 અને અહીંયા થયું 5. તો મારે દક્ષની વર્તમાન ઉંમર જોઈ છે. દક્ષની વર્તમાન ઉંમર કેટલી થઈ? 20 વર્ષ. સૂર્યની પૂછી હોત તો 5 વર્ષ. હવે કદાચ એવું જોવું હોય કે અહીંયા તાળો મેળવવો હોય તો દક્ષની વર્તમાન ઉંમર એટલે દક્ષની વર્તમાન ઉંમર છે એ 20, એ કેની જેટલી છે? તો કે આના 5 વર્ષ પછી એટલે 5 દુ 10 ને 10 એની બમણી છે એવું કીધું. બરોબર? તો 20 20 થઈ ગયું. રેડી? સરસ, કમ્પ્લીટ. ઘીના ઠામમાં ઘી પડી ગયું. હાલો, બસ મિત્રો, આ પાર્ટમાં એટલું જ રાખીએ, મળીએ પાછા ચોથા ભાગમાં. ત્યારે આપણે શું જોશું? તો આના એક લેવલ અપવાળા દાખલાઓ જોશું. ચાલો મળીએ. જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, જય ભારત. Thank you.